હાલો મિત્રો, તો કેમ છો તમે બધા? તો મિત્રો તમારા બધાનું ફરી નવા બ્લોગની અંદર સ્વાગત છે. તો મિત્રો આજે તમે થંબનેલમાં શાયદ જોયું હશે કે અમે તમને આજે શું બતાવવાના છે. મિત્રો આજે અમે ક્યાં જવાના છે? તો મિત્રો મારી યારે રાહુલ છે. અમે અને રાહુલ આજે ઓશો આશ્રમ આવ્યા છે. મિત્રો માધવપુરની એવી ખાસ ફેમસ જગ્યા મિત્રો, જેમ કે ઓશો આશ્રમ માધવપુરનું મધુવન. મિત્રો મધુવનમાં મિત્રો આજે અમે તમને ઘણી બધી એવી ફરવાલાયક જગ્યાઓ છે, જે માધવપુરની જે બેસ્ટ જગ્યા છે મિત્રો, એ આજે અમે તમને બતાવવાના છે અને બહુ મજા કરવાની છે. મિત્રો તમારે પણ તમારે પણ મજા કરવાની છે અને અમે તમને સ્ટેપ બાય સ્ટેપ બધું સારી રીતે મિત્રો આજે માધવપુર ઓશો આશ્રમની અંદર બતાવવાના છે કે ત્યાં શું શું છે, કેવી કેવી બેઠકો છે, કેટલું કેટલું નૈસર્ગિક વાતાવરણ છે. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અમે અહીંયા આવી તો ગયા છે, પાછળનો વ્યૂ તમે ખાલી જોઈ શકો છો. પણ મિત્રો અમે પેલા જઈએ પેલા અમારે યાર એક આજે યુટ્યુબર આવવાના છે, જેની પણ પોતાની વ્લોગની ચેનલ છે, અમારા મિત્ર છે મિત્રો, જેનું નામ છે the Sujit vlog કરીને ચેનલનું નામ છે અને સુજીત મામા કરીને છે. એ આવે છે રસ્તામાં. અમે પેલા ફોન કરી દીધો તો મેન રાહુલ રાહુલ ફોન કર્યો હતો ને, તો મિત્રો રાહુલે ફોન કર્યો તો સુજીત મામાને અને પાછા ફોન કરે છે અત્યારે.
ફોન કરી લઉં.
રાહુલ તું ફોન કરી લે ક્યાં પૂગ્યા. મિત્રો અહીંથી અમે નીકળીએ, તમને આખે આખો ઓશો આશ્રમનો વ્યૂ બતાવે મિત્રો કે કેવું ઓશો આશ્રમ છે માધવપુરનું.
હાલો
તો મિત્રો રાહુલ સુજીત મામાને ફોન કરે તો ક્યાં પૂગ્યા?
હાલો, ક્યાં પૂગ્યા મામા? તો અમે આશ્રમમાં પૂગી ગયા, તમે આવો તો.
તો તો મિત્રો ફાઇનલી અમારા સુજીત મામા આવી જાય પછી અમે પણ નીકળીએ અને હાલો તમને સરસ મજાનું માધવપુરનું ઓશો આશ્રમ છે મિત્રો એ બતાવીએ અને બહુ મજા આવવાની છે.
પૂગી ગયા.
તો હાલો મિત્રો તમે વ્લોગની હારે બનાવી રહેજો. તો ફટાફટ હાલો અમે જઈએ ત્યાં. તો મિત્રો સુજીત મામા આવી ગયા ને, પણ માધવપુરની એક ખાસિયત છે મિત્રો કે અહીંયા તમે જોઈ શકો છો કે વાંદરાઓ કેટલા બધા પ્રમાણમાં છે મિત્રો, તમે જોઈ શકો છો. હા, મને તો ડર લાગે, પણ આ હોય થોડાક ભયાનક મિત્રો, ડરાવનું હોય, આનું કઈ નક્કી ન કહેવાય કે અહીંયા સડી જાય માથે. અને સુજીત મામા આવી ગયા મિત્રો, તમે જોઈ શકો છો બાઇક લઈને. આ મામા મજામાં?
બસ
કેમ છો મજામાં?
બસ કઈ નહીં, શાંતિ હે. તમે કયો?
રસ્તામાં કઈ તકલીફ નથી પડી ને?
તો મિત્રો સુજીત મામા ફાઇનલી આવી ગયા છે. ક્યારના રાહ જોવરા હતા, તમે બહુ રાહ જોવરે મામા.
મારી પાસે ટાઈમ નતો, હું મારા કામ ઉપરથી આવવામાં થોડુંક મોડું થઈ ગયું.
તો મિત્રો સુજીત મામાનું કેવું એવું છે કે મારે થોડુંક કામમાં હતા એટલે મોડું થઈ ગયું. તો મામા આજે આપણે અમારા વ્યુઅરને ઓશો આશ્રમની શેર કરાવવાની છે.
કરાવી નાખીએ શેર, એમાં શેર.
તો મિત્રો જે સુજીત મામા છે, જે પોતે અહીંયા જ રહે છે માધવપુરમાં. અમે તો થોડા અહીંથી દૂર રહીએ, બે કિલોમીટર મૂળ માધવપુર. પણ સુજીત મામાને થોડોક અહીંનો અનુભવ વધારે, એટલા માટે થઈને અમે ફોન કર્યો હતો કે અમારે બ્લોગ બનાવવો હતો, તમે અમારી સાથે આવો. તો સુજીત મામા આવ્યા. તો સુજીત મામા અમારા વ્યુઅરને એક વખત કહી દો કે ચેનલ ઉપર નવા હોય.
તો મિત્રો તમે આ ચેનલ ઉપર જો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો રાહુલ પણ આપણી હારે છે, સુજીત મામા છે, પણ બધા આવી ગયા. તો મિત્રો હાલો અહીંથી એક ઓશો આશ્રમની શરૂઆત કરીએ મિત્રો.
આખો આશ્રમ બતાવવાનો છે આજ.
જે સરસ મજાનો ઓશો આશ્રમ છે માધવપુરની અંદર, જોવાલાયક, ફરવાલાયક અને નૈસર્ગિક વાતાવરણનું કોઈ સ્થળ હોય ને મિત્રો, શાંતિનું વાતાવરણ, શાંતિવન કહેવાય ને તો મધુવન, તો એ માધવપુરનું ઓશો આશ્રમ. તો હાલો મિત્રો અમે તમને એની શેર કરાવીએ અને બહુ મજા કરવાની છે. હાલો મિત્રો નીકળીએ આગળ. તો મિત્રો તમને અમે ઓશો આશ્રમની શેર કરાવીએ એ પેલા મિત્રો અહીંયા શરૂઆતમાં જ આપણે જે માધવપુરના હાઈવે ઉપરથી એન્ટર થાય મિત્રો, તો શરૂઆતમાં જ ઓશો આશ્રમ આવી જાય મિત્રો. તો ઓશો આશ્રમની અંદર પેલા જ અહીંયા તમે જોઈ શકો છો કે જે આશ્રમના જે લોકો છે મિત્રો એ થોડીક સાફ સફાઈ કરે છે અને સરસ મજાની પેલા જ બેઠક છે. અહીંયા આવતા જ અહીંયા તમે રેસ્ટ કરી શકો. તો તમે જોઈ શકો છો ઘણા બધા લોકો અહીંયા હેલ્પ કરે, સાફ કરે. તો હાલો આપણે થોડીક એનું વ્યૂ, વાતાવરણ જોઈ લઈએ મિત્રો. તમે જોઈ શકો છો આગળ. તો હાલો આપણે જોઈ લઈએ. તો મિત્રો આપણે થોડાક આ ઓશો આશ્રમની અંદર આવ્યા છે અને જે જે જોવાલાયક સ્થળો છે મિત્રો એ અમે તમને બતાવીએ. આગળ બે તમને બેઠક બતાવી અને અહીંથી થોડાક આપણે અંદર એન્ટર થાય એટલે એટલામાં જ એક સરસ મજાનું મંદિર આવે મિત્રો. વનની અંદર ચારે બાજુ ઝાડવા ઝાડવા ને લીલા ઝાડવા ને એવું બધું છે મિત્રો. બહુ સરસ મજાની જગ્યા છે. ચાલો હું તમને એ બતાવી દઉં. તમે જોઈ શકો છો અહીંથી આનું વ્યૂ તમે જોઈ શકો છો, બહુ મજા આવે એવું છે. ચાલો જઈએ આગળ મિત્રો. થોડાક જ આપણે એન્ટર થયા બસ અહીંયા એક નાનકડું એવું મંદિર છે અને અહીંયા મંદિરની ખાસિયત એવી છે મિત્રો કે જે પણ ભગવાનની મૂર્તિ હશે ઓશો આશ્રમની અંદર એ નેવું ટકા મૂર્તિ એવી હશે કે જે પથ્થરમાંથી કોતરીને બનાવવામાં આવી છે મિત્રો. ત્યાં પોતે દિવાલ છે, દિવાલમાં જ મૂર્તિ બનાવવામાં આવી, એ અહીંની ખાસિયત છે. તો હાલો હું તમને અહીંયા મૂર્તિ બતાવી દઉં. મૂર્તિ છે મિત્રો સરસ્વતી માની. તો હાલો તમને બતાવી દઉં. તો મિત્રો મેં તમને આગળ પહેલા જ કીધું કે અહીંયા જેટલી પણ મૂર્તિ છે આશ્રમની અંદર, જેટલા પણ ભગવાનની પ્રતિમાઓ છે મિત્રો, એ વધુ પડતી જે પથ્થર અહીંયા અમારા પથ્થર નીકળે મકાન બનાવવા માટે થાય, એમાં આ દિવાલ જ છે મિત્રો. અહીંયા કોઈ મૂર્તિ રાખવામાં આવી નથી, પણ તમે જોઈ શકો છો આ મૂર્તિ પથ્થરમાંથી બનાવેલી છે, આ કોતરીને જ બનાવેલી છે. આ એક ખાસિયત છે આશ્રમની. મિત્રો એવી છે કે અહીંયા પણ ગણપતિ બાપાની મૂર્તિ છે. મિત્રો અહીંયા મેં તમને પહેલા પણ કીધું કે વધુ પડતી ભગવાનની પ્રતિમાઓ છે એ અહીંયા પથ્થરમાંથી બનાવેલી છે મિત્રો, અને અહીંયા જ બનાવેલી છે. અહીંયા ગણપતિ બાપાની પણ મૂર્તિ છે, તમે જોઈ શકો. થોડાક અંદર આવો એટલે રસ્તામાં જ એક રસ્તો, પેલો જ રસ્તો ત્યાં આપણે જાવ એટલે આવી સરસ મજાની મૂર્તિ છે મિત્રો. હજી પણ આગળ આપણે જઈએ, હજી પણ આનાથી સરસ સરસ મજાની મૂર્તિઓ છે મિત્રો, ભગવાનની પ્રતિમાઓ હું તમને બતાવીશ ઓશો આશ્રમની અંદર, બહુ જોવાલાયક છે. તો હાલો ત્યાં આગળ જઈએ હજી.
તો મિત્રો આપણે થોડાક આગળ આવ્યા અને આગળ આવતા જ મેં તમને પેલા જ વાત કરી કે અહીંયા જેટલી પણ ભગવાનની પ્રતિમાઓ છે મિત્રો, એ બધી પણ પ્રતિમાઓ પથ્થરમાંથી જ બનાવેલી છે. અહીંયા કોઈ બહારથી આવેલી પ્રતિમાઓ છે નહીં. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે પ્રતિમા છે સ્વામીની, એ બ્રહ્માનંદ વેદાંતિ સ્વામી છે મિત્રો. એ અહીંયા આશ્રમના જે મેઇન સ્વામી હતા અમારે, અત્યારે તો આપણી વચ્ચે નથી, તે દેવ થઈ ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો. અને આગળ પણ હું તમને થોડુંક અહીંનું વ્યૂ બતાવી દઉં. તો મિત્રો સુજીત મામા છે, જેની પણ બ્લોગની ચેનલ છે અને એ પોતે માધુપુર જ રહે છે ને ઓશો આશ્રમ માધુપુરમાં જ છે ને તમે થંબનેલમાં તમે જોયું જ છે. તો થોડુંક આપણે સુજીત મામાને કહીએ કે આપણે થોડુંક ઓશો આશ્રમ વિશે કહીએ. તો મામા આ મંદિર છે અહીંયા, તો આમ હું આનો મહિમા આમ થોડું ઘણું કયો અમને. અમે તો માધુપુરમાં એટલા બધી ન આવતા હોય તમારે એટલા. અહીંયા પથ્થરની મૂર્તિઓનું બધું કારણ શું કે પથ્થરની જ કેમ બધી મૂર્તિ અહીંથી જ બનાવવામાં આવી?
કેમ કે અહીંયા જે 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 લોકો આવ્યા ને એ લોકો એ લોકોમાં પ્રાકૃતિક કલા હે, અને એ લોકો જે ફ્રી ટાઈમ હોય ને એ એ લોકો આવી અવારનવાર પ્રતિમાઓ બનાવવાનું સતત ચાલુ જ રાખે છે.
હમ હમ
કેમ કે અહીંયા તો બધા એ માણસો હારા જ આવતા હોય એટલે એનો ટાઈમ કાઢે, એ બાને ટાઈમે નીકળે અને કોતર કામ પણ ચાલુ રાખતા હતા.
તો મિત્રો મામાનું કેવું એવું છે કે અહીંયા સરસ સારા સારા લોકો આવે બહારથી, બરોબર, અને એટલી બધી કલાકારી કરીને લોકો અહીંયા મિત્રો આવ્યા હતા બધી ઓશો આશ્રમની રચના કરવા માટે થઈને. એમાં ઘણા બધી કારીગરો લોકો હતા કે જેની કલા અદ્ભુત હતી મિત્રો. તો તમે જોઈ શકો કે શંકર ભગવાનની લિંગ છે. રાહુલ થોડું ઝૂમ મારજે ભાઈ. શંકર ભગવાનની લિંગ છે અને અહીંયા થોડીક બે ત્રણ કંઈક શંકર ભગવાનની ઓલી ભાઈ ખોપરીયું કહેવાય, ભૂતની કહેવાય ને, એ શંકર બાપાની અને મેન શંકર બાપાની પ્રતિમા છે મિત્રો. આ પ્રતિમા પણ પથ્થરમાંથી જ બનાવેલી છે અને એની પાછળ પણ કંઈક પ્રતિમા છે, એ પણ રાહુલને કહું કે તમને બતાવી દઈ. ચાલો મામા, એ પણ આપણે જરાક આપણા વ્યુઅરને બતાવી દઈએ. તો મિત્રો કાલિકામાની મૂર્તિ અહીંયા છે અને આવી રીતના મિત્રો સરસ મજાની જોવાલાયક ઓશો આશ્રમની જગ્યા છે. હજી પણ જોવાલાયક ઘણા બધા સ્થળો છે અહીંયા આશ્રમની અંદર. હાલો અમે આગળ જઈએ ને તમને બતાવીએ. આશ્રમમાં આગળ આવ્યા છે, મામા મારી સાથે છે અને તમે અહીંનો વ્યૂ જોઈ શકો. રાહુલ થોડુંક ઝૂમ કરીને બતાવી દે. મિત્રો આ એક એટલી સરસ મજાની એવી જગ્યા છે ને મિત્રો, અત્યારે તો અહીં તમને એટલું બધી એમ સમજો નહીં કે આમ નહીં મજા આવે જોવાની, પણ મિત્રો ચોમાસાની અંદર અહીંનો જે નજારો હોય મિત્રો, આમાં ફરવા માટે થઈને આપણે હોડી લઈને જવું પડે, એટલું બધું પાણી ભર્યું હોય. અને મિત્રો આ છે ને પેલા પથ્થરની ખાણો હતી. હું તમને ખાણોનો પણ વિડીયો બતાવી કે પથ્થર કેવી રીતના માધુપુરમાં બને છે, કેવી રીતના પથ્થર સપ્લાય થાય છે, અને એ બધું હું તમને એક આખો વ્લોગ બનાવીને આપી મિત્રો. પેલા ખાણો હતી ને હવે એમાં એમ સમજો નહીં કે અહીંયા હમણાં મેં તમને પેલા વાત કરી કે એટલા બધા કૃતિશીલ લોકો અહીંયા આવ્યા હતા, એટલા માટે થઈને એક ફરવાલાયક સ્થળ બનાવ્યું જોરદાર. અહીંયા ઘણી બધી કૃતિઓ કરીને.
તો મિત્રો એવામાં આપણે નીચે જઈએ અને ત્યાં સરસ મજાની ત્યાં પણ મૂર્તિ મૂર્તિ છે, ત્યાં પણ મંદિર છે, એ તમને બતાવીએ. તો હાલો મામા જઈએ આપણે. તો મિત્રો એમ સમજો ને કે રાહુલ ઉપર છે અને અહીંયા જે નીચે ખાણો છે મિત્રો, હું ને મામા ત્યાં આવી ગયા, પણ અહીંયા એમ સમજો ને કે મામા અહીંયા કુદરતે સોળે કળાએ બધું ખીલાવ્યું હોય મિત્રો, એટલી બધી નૈસર્ગિક વાતાવરણની મજા છે મિત્રો, અહીંયા મજા જ આવે. રાહુલ ઉપર છે તો રાહુલ ફટાફટ નીચે આવી જાય. અને મિત્રો અહીંયા ઘણી બધી જોવાલાયક જગ્યા છે, હાલો એ પણ તમને બતાવે. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા જ્યારે પાણી ભરાઈ જાય મિત્રો, ત્યારે અહીંયા તો પાણી હોય જ એટલે એટલે પણ પાણીની અંદર જે આ પ્રતિમા મૂકી છે મિત્રો, આ પ્રતિમા તો કંઈક અલગ છે, પથ્થરમાંથી બનાવેલ નથી કૃષ્ણ ભગવાનની, પણ જે પાછું ઉપર કાળીઓ નાક છે મિત્રો, એ તો પથ્થરમાંથી જ બનાવેલ છે, ચોક્કસ અમને દેખાય, સરસ મજાની છે મિત્રો. આ એક પણ સરસ મજાની જોવાલાયક જગ્યા છે. અને ખાસ કરીને મેં તમને પહેલા જ કીધું મિત્રો કે અહીંયા ઘણી બધી વસ્તુ પથ્થરમાંથી જ બનાવવામાં આવી છે, તો તમે જોઈ શકો છો. આ તો હું હોય શું છે મામા?
મટકું હે મટકું.
મિત્રો મટકા પણ પથ્થરમાંથી બનાવેલા, તમે જોઈ શકો છો,
આ હે મટકું કહેવાય.
મટકા હે પથ્થરમાંથી જ બનાવેલા, વજન વાળા હે.
તો મિત્રો આગળ તમને આગળ મહેશભાઈએ વાત કરી કે અહીંયા આશ્રમમાં કેટલી કલાકૃતિ કરેલી છે, પણ એમાં આ આ કોઈ એમાં આ વસ્તુ છે કે આ કોઈ એવી વસ્તુ નથી કે આરસીસી થી કરેલી છે કે કોઈ હાથથી બનાવટ છે. આ સ્પેશિયલ પાણાની અંદર છે ને આખું કોતરકામ કરેલું છે. અને આ કોતરકામ કોઈ ઓલ્ડ કે એવું કઈ નથી કે આ મિનિમમ વીસ થી બાવીસ વર્ષની છોકરી આ બધું કોતરકામ કરેલું છે. તમે જોઈ શકો છો કે કઈ રીતે કોતરકામ કરેલું છે, કઈ રીતે પેન્ટિંગ કરેલું છે. અહીં બધી કુદરતી દ્રશ્યમાંથી જ બધું બનાવેલું છે.
તો મિત્રો તમે આશ્રમમાં ઓશો આશ્રમની ઘણી બધી એમાં તમને શેર કરાવી, અને ઓશો આશ્રમની અંદર મિત્રો એક ખાસ જગ્યા હોય કોઈ જે જોવાલાયક, જે ફરવાલાયક, તો એ છે ઓશો આશ્રમનો જે ગોવર્ધન પર્વત કહેવાય મિત્રો. અહીંયા માધુપુરની અંદર ઓશો આશ્રમનો જે બનાવેલો છે હાથે પથ્થરોથી પાણાઓથી, બહુ ઊંચો છે. અને અહીંયા સીડી પણ છે, હાલીને પણ જઈએ કે તો આપણે હાલીને આગળ નથી જવું, અમે સીડી ઉતરશું તો અહીંયા તમને બતાવી દઉં ત્યાંનો. અત્યારે તો બાઇક લઈને જઈએ, બાઇક પણ ત્યાં વહી જાય છે મિત્રો. તો અમે અત્યારે બાઇક લઈને જઈએ પછી ઉતરી સીડી, કેમ કે હેલું પડે ને. તો હાલો ત્યાં બતાવીએ ત્યાંનો વ્યૂ કેવો છે ને, આખું માધુપુર ને આખું ઓશો આશ્રમ ત્યાંથી બહુ મસ્ત દેખાય મિત્રો. હાલો ત્યાં જઈએ. મિત્રો તમને અમે આખા ઓશો આશ્રમની શેર કરાવી દીધી, જેટલું જોવાલાયક હતું મિત્રો એટલું અમે બતાવી દીધું. ઘણું બધું જોવાલાયક છે, પણ મિત્રો એક આ ખાસ જગ્યા છે ગોવર્ધન પર્વત કરીને, હાથે બનાવેલી છે મિત્રો. આની ખાસિયત એ છે કે આ જે અમે તમને પહેલા વાત કરી કે અહીંયા જે એટલા બધી સરસ મજાના કારીગરો આવ્યા હતા અહીંયા, તો હાથે બનાવેલી છે મિત્રો, બહુ ઊંચી નથી. પણ તમે જોઈ શકો છો અહીંનો વ્યૂ. શું કહે રાહુલ, મજા?
જોરદાર છે હો.
રાહુલ કહે કે જોરદાર મજા હે. અને આપણું ગામ અહીંથી દેખાય માધુપુર, મૂળ માધુપુર. અને આ બાજુ દરિયો, દરિયાનો વિડીયો, દરિયાનો બ્લોગ મિત્રો અમે તમને હજી આપી નથી શક્યા, ટાઈમ મળશે એટલે દરિયાનો પણ બ્લોગ.
તો મિત્રો તમને અમે માધવપુરનું જે ઓશો આશ્રમ છે મિત્રો, જે આખે આખું ઓશો આશ્રમનું મિત્રો અમે તમને શેર કરાવી, ઘણી બધી જોવાલાયક વસ્તુ બતાવી મિત્રો. તો મિત્રો અમને તો બહુ મજા આવી. મામા મજા આવી ને
અરે એમાં કઈ ઘટે નહીં.
રાહુલ?
કઈ ઘટે જ નહીં.
તો મિત્રો રાહુલ એમ કહે કે મને મજા આવી, મામા એમ કહે કે અમને મજા આવી. તો મિત્રો અમને તમે અમે તમને જેટલું બતાવી શકતા એટલું બતાવવાની કોશિશ કરી મિત્રો. માધવપુર ઓશો આશ્રમ છે, તમે પણ આવવાનું ના ભૂલતા મિત્રો, રોડને કાંઠે જ છે. અને જો મિત્રો બ્લોગ સારો લાગ્યો હોય તો બ્લોગને લાઈક કરવાનું નહીં ભૂલતા. અને મિત્રો ખાસ કરીને આજે અમારા સુજીત મામા અમારા ભેગા છે, તો હું એની પાસે જ કેવડાવું કે તમે ચેનલ ઉપર નવા હોવ અને પહેલી વખત બ્લોગ જોતા હોય તો અમારા ચેનલને
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
તો મિત્રો મામાએ એટલા પ્રેમથી કીધું છે તો તમે ચેનલ ઉપર નવા હોવ મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો આજે બસ આ બ્લોગમાં એટલું જ. આવા સરસ મજાના બ્લોગ અમે તમારા માટે વારંવાર લાવતા રહેશું, તો બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, કેમ કે મિત્રો જ્યારે અમે નવો બ્લોગ અહીંથી અપલોડ કરીએ એટલે સૌથી પહેલા તમને મળે. તો મિત્રો બસ આ બ્લોગમાં આટલું જ, મળીએ નવા બ્લોગની સાથે નવા સ્થળની સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, તમારી ફેમિલીનું પણ ધ્યાન રાખજો. Tata, bye bye.